ખેડૂત મિત્રો, યુરિયા ખાતરની વાત કરીએ તો યુરિયા ખાતર છે એ બે ત્રણ પ્રકારના આવતા હોય છે, જેમાં સાદું યુરિયા છે, નીમ કોટેડ યુરિયા છે અને છેલ્લું જે સલ્ફર કોટેડ યુરિયા, એટલે કે સલ્ફર વાળું જે યુરિયા આવે છે, એવી રીતના ત્રણ પ્રકારના આવે છે. પણ અત્યારમાં જે માર્કેટમાં આપણને જોવા મળે છે અથવા સૌથી વધારે વેચાય છે તો એ છે નીમ કોટેડ યુરિયા. અને આપણે યુરિયાની વાત કરીએ ખેડૂત મિત્રો, સાદા યુરિયાની, તો એ અત્યારે આપણને માર્કેટમાં મળતું નથી. અને જે સલ્ફર કોટેડ યુરિયા છે ખેડૂત મિત્રો, એ એકાદી કંપની જ બનાવે છે અને જ્યાં સુધી આપણને ખબર છે ત્યાં સુધી મહારાષ્ટ્ર છે ત્યાં હજી વેચવામાં આવે છે. હજી ઘણી બધી જગ્યાએ આ જે સલ્ફર કોટેડ યુરિયા છે એ વેચવામાં આવતું નથી. હવે ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે આ ત્રણેય યુરિયા છે એ ત્રણેયમાં ફરક શું છે, એના ફાયદા ક્યાં ક્યાં, ગેરફાયદા ક્યાં ક્યાં અને એનો ઉપયોગ આપણે કયા પાકમાં કરવો જોઈએ. તો આ બધી જ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે ખેડૂત મિત્રો, સાદા યુરિયાની વાત કરીએ કે ભાઈ આ અત્યારે માર્કેટમાં આપણને કેમ મળતું નથી અને આના કયા કયા ફાયદા છે, કયા કયા ગેરફાયદા છે. પહેલી વસ્તુ એ કે આ જે ખેડૂત મિત્રો સાદું યુરિયા છે એમાં આપણને 46% નાઇટ્રોજન જોવા મળે છે. અને આપણે યુરિયા ખાતરની વાત કરીએ તો આપણને ત્રણેયમાંથી સૌથી સસ્તું આપણને મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, આના જેટલા ફાયદા છે એટલા જ આના ગેરફાયદા છે. એનું કારણ એ છે કે જ્યારે આપણે જમીનમાં નાખીએ, આ જે સાદું યુરિયા છે જ્યારે આપણે જમીનમાં નાખીએ ત્યારે એનો બગાડ બે રીતના થતો હોય છે. એક તો એ કે જ્યારે આપણે નાખીએ અને તાપમાન વધારે હોય, વધારે ગરમી હોય ત્યારે એ વાતાવરણમાં ઉડી જવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે એમોનિયા ગેસ થઈને. બીજી વસ્તુ એ કે જ્યારે વધારે વરસાદ પડે ત્યારે એ આપણી પાણી સાથે જમીનની અંદર ઉતરી જતું હોય છે. અને ખેડૂત મિત્રો, આના કારણે આપણને જે જમીન છે એ બગડવાના પ્રશ્ન વધારે જોવા મળે છે, કારણ કે જો પાણી સાથે નાઇટ્રેટ છે એ જમીનમાં ઉતરે અને આપણી જે જમીન છે એનો બગાડો કરે છે. અને જો યુરિયા ખાતર સૌથી વધારે પ્રમાણમાં વાપરવામાં આવે તો આપણી જે જમીન છે એ એસિડિક થઈ જાય છે, એટલે કે એની જે પીએચ છે એ 7 કરતાં નીચી હોઈ જતી હોય છે. એના કારણે પણ આપણને ઘણા બધા નુકસાન થતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે નીમ કોટેડ યુરિયાની વાત કરીએ, જે આપણે બધી જગ્યાએ આપણને અત્યારે આ નીમ કોટેડ યુરિયા મળે છે. એનો પહેલો ફાયદો એ છે કે જે આપણે સાદા યુરિયામાં વાત કરી કે ભાઈ આ વાતાવરણમાં ઉડી જાય છે, પાણીની અંદર પાણી સાથે નીચે ઉતરી જાય છે, એ પ્રશ્ન આપણને નીમ કોટેડ યુરિયામાં જોવા મળતો નથી. એનું કારણ એ છે કે આ યુરિયાનો જે દાણો છે એની ઉપર જે લીમડાનું તેલ છે એનું કોટિંગ કરેલું હોય છે. એના કારણે એ ધીરે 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 જેમ પાકને જરૂર હોય એમ નાઇટ્રોજન છે એ પાકને આપે છે, એટલે એક સાથે એ પાકને આપી દેતું નથી, એટલા માટે એનો વાતાવરણમાં બગાડ ડાયરેક્ટ થતો નથી. બીજી વસ્તુ એ કે જે એની નાઇટ્રિફિકેશન પ્રોસેસ છે કે જે રૂપમાં પાક જે છે એ નાઇટ્રોજન લે છે, એ જે પ્રોસેસ આખી છે, એ જે પ્રક્રિયા છે એ ધીમી કરી દેતું હોય છે. શેના કારણે? તો કે આ જે નીમ ઓઇલ આવે છે, જે લીમડાનું તેલ આવે છે, એના કારણે. તો આ એનો પહેલો ફાયદો છે. બીજી વસ્તુ એ છે કે આપણને લીમડાના તેલનું કોટિંગ જોવા મળે છે, એના કારણે ઘણી જે જીવાત છે, ઘણા જે રોગો છે એના પ્રશ્ન આપણને ઓછા જોવા મળે છે. કેમ કે ઘણા બધા એવા લીમડાના તેલ છે જેના આપણે જંતુનાશક તરીકે, ફૂગનાશક તરીકે એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ બીજો ફાયદો છે. અને ખેડૂત મિત્રો, આપણે વાત કરી એમ કે ભાઈ આ જે જમીન બગડવાના જે પ્રશ્નો છે એ આપણને નીમ કોટેડ યુરિયાથી આપણને જોવા મળતા નથી અને જે આપણે નાખીએ છીએ એનો બગાડ પણ ઓછો થાય છે અને પાક છે એ આપણો સારી રીતના લઈ શકે છે. અને બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો કે આના આપણે નુકસાનની વાત કરીએ તો આપણને આ જે છે યુરિયા કરતાં થોડુંક મોંઘું જોવા મળે છે. જ્યારે આપણે અત્યારના ભાવની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જે આની 45 કિલોની બેગ આવે એ આપણને 270 રૂપિયા આજુબાજુ મળી જતી હોય છે. જ્યારે આપણને સાદું યુરિયા આવતું એ થોડુંક આના કરતાં આપણને સસ્તું જોવા મળતું, એટલા માટે આપણે નીમ કોટેડ યુરિયાનો આગ્રહ વધારે રાખવો જોઈએ અને માર્કેટમાં પણ અત્યારે આપણને એ જ મળે છે. હવે ખેડૂત મિત્રો, છેલ્લું છે સલ્ફર કોટેડ યુરિયા. જેમ આપણે વાત કરી કે નીમ કોટેડ યુરિયા છે એમાં યુરિયાના દાણા ઉપર જે લીમડાનું તેલ આવે એનું કવર હોય છે. એવી જ રીતના જ્યારે સલ્ફરની વાત કરીએ તો જે સલ્ફર કોટેડ યુરિયાની, તો જે એનો યુરિયાનો દાણો હોય એની ઉપર સલ્ફરનું કોટિંગ લગાડેલું હોય છે, એટલે એનો એક ટાઈપનો પટ મારેલો હોય છે. એટલે આમાં આપણને 37% નાઇટ્રોજન અને એની સાથે સાથે 17% સલ્ફરની માત્રા પણ જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, જ્યારે આપણે યુરિયા અને નીમ કોટેડ યુરિયા છે એ બંનેમાં નાઇટ્રોજનનું પ્રમાણ આપણને 46% જોવા મળે છે, જ્યારે સલ્ફર કોટેડ યુરિયામાં ખાલી 37% જોવા મળે છે અને એની સાથે સાથે 17% આપણને સલ્ફર પણ જોવા મળે છે. જ્યારે આપણે સલ્ફર કોટેડ યુરિયાના ફાયદાની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એના બધા ફાયદા જે આપણને નીમ કોટેડ યુરિયાના જે ફાયદા છે એ બધા ફાયદા આપણને એમાં જોવા મળે છે કે ભાઈ યુરિયાનો બગાડ થતો નથી, જમીન વધારે પ્રમાણમાં બગડતી નથી. અને બીજી વસ્તુ એ કે પાકને ધીરે ધીરે નાઇટ્રોજન આપે છે અને પાક છે એનો સારી રીતના ઉપયોગ કરી શકે છે અને આપણને ઉત્પાદનમાં ફેરફાર જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આનું ગેરફાયદાની વાત કરીએ તો અત્યારે આપણે અહીંયા ગુજરાતમાં મળતું નથી, પણ મહારાષ્ટ્રમાં અમુક જગ્યાએ આ જે સલ્ફર કોટેડ યુરિયા છે એ મળે છે. પણ આના એક નુકસાનની વાત કરીએ તો આ યુરિયા અને નીમ કોટેડ યુરિયા કરતાં મોંઘું આપણને મળે છે. અને બીજી વસ્તુ એ કે આના ગેરફાયદાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ સલ્ફર કોટેડ યુરિયાનો ગેરફાયદો એ છે કે એક તો આપણને મોંઘું જોવા મળે છે. બીજી વસ્તુ એ કે જે આપણે સલ્ફરનું જે કવર લગાડેલું છે, સલ્ફરનો જે પટ લગાડેલો છે, એટલે એ જ્યાં સુધી નહીં ઓગળે ત્યાં સુધી આપણો અંદરનો જે નાઇટ્રોજન છે, અંદરનું જે યુરિયા છે એ પાકને મળશે નહીં. તો એમાં જે તાપમાન છે, ભેજ છે, એ બધું તાપમાન છે, ભેજ છે, જ્યાં સુધી બરોબર પ્રમાણમાં નહીં હોય ત્યાં સુધી એનો જે ઉપર લગાડેલો જે સલ્ફર છે એ ઓગળશે નહીં. કેમ કે જે આપણે 90% સલ્ફર વાપરીએ છીએ એનું કોટિંગ જ આની ઉપર કરેલું હોય છે અને એ ત્યાં સુધી પાકને નહીં મળે જે ઉપર સલ્ફર છે એ, કે જ્યાં સુધી આપણા જમીનમાં જે સૂક્ષ્મજીવો છે એનું પ્રમાણ નહીં હોય. કેમ કે સૂક્ષ્મજીવો જ છે કે જે આને ઓગાળીને એ પાકને આપે છે. એટલે જ્યાં સુધી વાતાવરણનું તાપમાન, કેમ કે જો તાપમાન વધે ત્યારે આપણા જે અંદરના સૂક્ષ્મજીવો છે એની સંખ્યા વધતી હોય છે અને એ સારી રીતના કામ કરતા હોય છે. પણ જો વાતાવરણનું તાપમાન અથવા જમીનનું તાપમાન નીચું હોય, 10 આજુબાજુ હોય, તો આપણા જે અંદરના જમીનમાં રહેલા સૂક્ષ્મજીવો છે એ સારી રીતના કામ કરી શકતા નથી. તો એટલા માટે જ્યાં સુધી તાપમાન છે, ભેજ છે, આપણી જમીનમાં સૂક્ષ્મજીવોની સંખ્યા કેટલી છે એ પ્રમાણે આ જે સલ્ફર છે, આ જે નીમ કોટેડ યુરિયા છે એ આપણો પાક એને ઉપયોગ કરી શકે છે. તો આ જાણવું પણ ખૂબ જ જરૂરી છે કે જ્યાં સુધી આ ઉપરનું કડ, જે ઉપરનું જે કવર છે એ જ્યાં સુધી ઓગળશે નહીં અથવા પાકને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આ અંદર રહેલું જે નાઇટ્રોજન છે અથવા અંદર રહેલું જે યુરિયા છે એ આપણો પાક લઈ શકશે નહીં. પણ આના ફાયદા ઘણા છે કે ભાઈ આપણને ધીરે ધીરે પાકને મળે છે, જમીનનો સુધારો કરે છે, જમીન બગડવા દેતું નથી અને આપણને જે ઉત્પાદન છે એ ખૂબ સારું આપે છે. તો આ ખેડૂત મિત્રો, બીજી વસ્તુ એ કે આપણે કયા પાકમાં કયું યુરિયા છે એનો ઉપયોગ કરવો જોઈએ. તો નીમ કોટેડ યુરિયા ખેડૂત મિત્રો આપણે બધા જ પાકમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ જ્યારે સલ્ફર કોટેડ યુરિયાની વાત કરીએ તો એ આપણે એવા પાકમાં ઉપયોગ કરવો જોઈએ જેમાં સલ્ફરનું મહત્વ વધારે હોય, જેમ કે કઠોળ પાક છે, સૌથી વધારે પ્રમાણમાં તેલની ટકાવારી વધારવા માટે જે તેલીબિયા પાકો છે એમાં સલ્ફરનું જે મહત્વ છે એ સૌથી વધારે પ્રમાણમાં આપણને જોવા મળે છે. એટલે સલ્ફર હોવાના કારણે તેલની ટકાવારી વધે છે, આપણા જે ઉત્પાદન હોય અથવા જે પાક હોય એમાં એની સાથે સાથે પ્રોટીનની ટકાવારી પણ વધે છે. તો ખેડૂત મિત્રો, જે તેલીબિયા પાક છે અથવા કઠોળ પાક છે અથવા જે જમીનમાં સલ્ફર તત્વની ઉણપ હોય એવી જગ્યાએ આપણે આ સલ્ફર કોટેડ યુરિયાનો છે એનો ઉપયોગનો આગ્રહ વધારે રાખવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ. અને બીજી વસ્તુ કે યુરિયા જે સાદું યુરિયા આવે છે એનું બંધ થવાનું કારણ પણ એ જ એક છે કે ભાઈ ખેતીવાડીમાં તો એનો ઉપયોગ થાય જ છે, પણ બીજી જે ઘણી બધી કંપનીઓ છે એમાં આનો વધારે પડતો ઉપયોગ થાય છે. એટલા માટે સરકારે આપણા યુરિયાને કોટિંગ કરી દીધું છે, મતલબ પટ લગાડી દીધો. પછી નીમ ઓઇલનો હોય અથવા લીમડાના તેલનો હોય અથવા સલ્ફરનો હોય તો એ આપણને યુરિયાનો બગાડ પણ ઓછો થાય છે, પાક સારી રીતના લઈ શકે છે અને આપણને પણ ફાયદા થાય છે. તો ખેડૂત મિત્રો, આ થયા ઉપયોગ, ફાયદા, ગેરફાયદા યુરિયાના, નીમ કોટેડ યુરિયાના અને છેલ્લું છે એ સલ્ફર કોટેડ યુરિયાના. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.